ટોટલ કેટલું જીરું આવ્યું સીતું કહી દે.
હમ પંચાવન કિલો.
અરે પણ વાહ, મહાદેવ હર અને જય દ્વારકાધીશ નવા વ્લોગ વિડીયોની મારી પાસે સ્વાગત કરું છું તમારું બધાનું. અત્યારે હાર જોઈને તમે એમ ન માનતા કે આ હા હા હાર છે, બાકી આ અમારા સનેડાનું ઓલું કહેવાય ને ચાલુ કરવાનું, શું કહેવાય તો મને નથી ખબર. અમારે અહીંયા રાંઢું હું ચોખા ભાષામાં કહું છું. તો અત્યારે આ ધોરિયો કરવાનું મેં બનાવ્યું છે ને ધોરિયા કરું છું. અત્યારે જો મારા પપ્પા હામાં આવી ગયા છે અને હવે મસ્ત મજાના ધોરિયા કરું છું. એક પણ કર્યો છે અને હવે કાંઈ કરું છું. તો હાલો ફટોફટ સનેડો સ્ટાર્ટ કરીને ધોરિયા કરવા લાગુ, પછી મળવું આગળ. કંઈક આવો થઈ જાય છે સનેડો ધોરિયો મસ્ત મજાનો, સારો સારો સનેડાનો ધોરિયો થઈ જશે અને પાવડે થોડો થોડો ખોરતો જાવ એટલે મસ્ત મજાનો સનેડો થઈ જાય. એકથી બે વ્યક્તિનું કામ મારો આ એક સનેડો બસાવે છે. બાકી તો આવી રીતનો કંઈક જુગાડ કર્યો છે મેં ધોરિયા કરવાનો, સુપર સુપર ડુપર. વાહ ભાઈ વાહ. શું કરે
ચોખા વીણે છે.
જાસ ક્યાં?
આમ ભાગ્યામાં આંટો મારવા.
એવું છે
અત્યારે અત્યારમાં હજી તો આઠ વાગ્યા છે, સાડા આઠ જેવું થવા આવી ગયું છે અને ભાગ્યામાં આંટો મારવા જાય છે. મેં જીરું આવ્યું છે તે દી ગઈ નથી કોઈ દી, આજ જાવ છું. બધાને બીજા દિવસને જય માતાજી.
વાહ ભાઈ વાહ. આમાં પણ જીરું વવાઈ ગયું છે. જો હું તમને કહેતો ને છ વીઘા વાવવાનું બાકી છે, એમાં પણ વવાઈ ગયું.
આમાં આમાં વવાઈ ગયું છે ને આમાં પાણી વાળવાનું છે. અત્યારમાં લાઈટ આવી નથી ને કાવેલા પડા મેં કીધું આંટો મારવા જાઉં છું મારે, હાલો તે મેં કીધું જાય છે આંટો.
એવું છે. અમારા પણ આમાં બીજી વખત પણ પાણ પાઈ દીધું, એટલે બે પાણ પાઈ દીધા છે. અને આ આમાં વીસ કિલોના વાવેતરમાં પણ બીજું પાણ પાઈ દીધું છે. ટોટલ કેટલું જીરું આવ્યું સીતું કહી દે?
હમ પંચાવન કિલો.
પંચાવન કિલો.
એટલે બધા બે ભાગ્યાનું અને મારા ઘરનું બધું આવી ગયું.
આ બધું આવી ગયું, ભાજ્યાનું આવી ગયું, ઘરનું આવી ગયું. પંચાવન કિલો જીરું આવ્યું હોય. અને આ જો મસ્ત મસ્ત સા થઈ ગયા કેરા, અને એના પણ પાવાના છે. અને આ આને બીજી વખત પાવાનું, અડધું પાઈ દીધું અને અહીંયા બાકી છે, ઓલ બાજુ ઓલ બાજુ પાઈ દીધું.
આ આને પાઈ દીધું. હવે કાઢ્યું બાકી રહી ગયો.
હમ
ખીચા ખોખા ભરેલો,
ખિસ્સા ખોખામાં નહીં, ખોખા ખિસ્સામાં બદલે.
ખીચા ખોખા. અત્યારમાં આટો મારવા આવ્યા છે ને તો એવું થાય.
ખબર નહીં યાર કયા સો ઘડિયામાં મારો જન્મ થયો હતો. કામના ઢહડા કરવા સિવાય બીજું કંઈ કામ જ નથી મારે, કામ કરવાનું છે. બાકી જીરામાં ત્રીજું પાણ શરૂ કરી દીધું છે. મસ્ત મસ્ત મસ્ત. જીરામાં ત્રીજું પાણ શરૂ કરી દીધું અને ક્યાંક ક્યાંક જીરું દેખાય છે પણ, કેમ કે પહેલાં આડિયામાં આપણે શરૂઆતમાં પાયું હોય ને સૌથી પહેલાં, એમાં જીરું દેખાવા પણ મળી ગયું છે. અને અત્યારે હું વાળું છું જીરામાં પાણી. થોડીક વાર વાળીશ પછી મારે ઝટકો ફિટ કરવાનો છે, કેમ કે આપણે લઈ આવીએ છીએ નવો ઝટકો. અને બધા ખેતરમાં પાણી પી દીધું, આ ઉપલા ખેતરમાં પણ પાણી પાઈ દીધું છે સુપર ડુપર મસ્ત. અને બાકી તો એવું બધું છે. અને ગામમાં કૂવો રહ્યો, એમાં આજે મોટર ઉતારવાની છે. હું તો ત્યાં નથી જવાનો, નકર તમને વિડીયોમાં અવશ્ય બતાવત. અને વિડીયો ટાઈમે નથી આવતા, કેમ કે તમારો ભાઈ બહુ કામમાં પડેલો વ્યક્તિ છે અને આખો દિવસ એકલો ને એકલો એટલે એકલો વિડીયો શૂટિંગ નથી કરતો. અને કેમ કે પાણી વાળવાનું ઝાઝું હોય, ટોટલ આપણે પંચાવન કિલા જેવું જીરુંનું વાવેતર કર્યું છે, એટલે થોડા થોડી વધુ હોય છે. અને બીજું તો હમણાં પછી જીરું ઉગી જાય પછી કાંઈ પાણ ઓછા પાવાના હોય એટલે વિડીયો રોજ આવશે. બાકી અત્યારે જો જીરામાં પાણી જાય છે સુપર ડુપર મસ્ત. અને થોડીક વાર પાણી વાળું પછી ઝટકો મારવાનો છે, એટલે વાળા બાંધવાનો છે. તો હાલો જોડાયેલા રહીજો વિડીયોમાં. હાલો ભાઈ, થઈ ગયું એ મુહૂર્ત અને અત્યારે આપણે કરી દીધું એ શરૂ. અત્યારે મુહૂર્ત કરે છે ભાઈ ભાવેશભાઈ, દંડો ચાલી રાખે.
મારે માર લગાડી હવે ઘણિયા મારા ઉતરતો નથી, બંધ કરી દે.
હાલો. હમ શરૂ જ છે કા
આ બાય પર. અરે આ શરૂ થયું.
શરૂ. વાહ, ઊંધી ફરી ગઈ.
ઊંધી ઊંધી
અરે પણ વાહ, કસરો હલવા છે.
જો નહીં નીકળે એટલો દાટો થઈ ગયો.
હાથ નાખવા ને
અરે નહીં નીકળે એમ
મારા દંડામાં માળો કરી નાખ્યો.
દંડ માળો છે ને.
હા, પણ
હાથ કેમ
થોડુંક મગન કરો.
હા
તું આગળ સામે
હા લ્યા પડે.
બસ બંધ કરો, દાટો છે અહીં.
દાટો થઈ ગયો.
અડધો દંડો પાણી કાઢે.
ઓલા બાવળા શેડ ગઈ છે.
એ પણ પ્રેસિંગ ની ગઈ છે.
એટલે આ માર્ગે પણ નાખી દેવાય નહીં, માર્ગે હોય ને
ઠપકારવાનું લેખ કે ભોપા ભોપા ઓલું ભોપા લાકડું લે, ભોપા બોલ બગાડે.
ટ્રક આડે.
ભાઈ છે, ધ્યાન રાખજે મેકી.
હાલો દાદા, દાદા કેવું કહેતા?
હા યાર, હા.
દાદા મોઢામાં જ મારતા.
એટલે આ પણ
અરે
તું જાલ લે, તું આગળ જાલ લે.
એમ ઈ કઈ થોડું બોલ.
એ અમારે
નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયું, નીકળી ગયું પણ.
પાનો લાવો મારે.
ફેરવો.
હા હા, પેશી ભરાય ઉપર.
કેટલા મહિના થાય?
ઉનાળા થઈ ગયેલો હતો.
ઉના- કેટલા મહિના પીડ્યું છે? ઉંદરડા સહિત બધું લાગે છે આમાં.
એરું હોય આમાં, પડકાય હોય.
જરાક પાછું મારી દો ને.
કેટલા સમય કેટલા સમય આમાં પડ્યું છે પણ?
દાંતો ઝાઝો છે.
જરાક પાછો મારો, ઢીલો થઈ જાય.
ના ના, પાછું ન મારતો.
આમાં સો હાથ ખિસકો લઈને મહેનત છે.
તો ખીલો નતો જવા દે.
હાથમાં બપોરે
તમે શું દેવો એમને ચાલુ કરો.
આગળ
કેટલો બારો
હાલો કાઢ નાખ.
હાલો મારા ઉતારી ભાઈ. દાંતો જોજે નીકળે.
હા કાઢ્યો. ઊંધી મોટર ફરી આ કાપી હતી.
કલાક
અત્યારે કાપી. હા હું આવ્યો ત્યારે.
હાલો પેલા એકવાર ઝટકો મારી
મરાવા ઝટકો.
હવે
અરે અત્યારે ઊંધી ફરતી હેમી ફરતી હોય દાંટો હોત ને તો તળાવમાં પાછું નાખી દે.
દાંટો કાઢ નાખે.
ભમરી પાડે હે. આમ જો આમ જો પાણી ઉતરે.
એક મિનિટ જો જો બંધ કરી દો.
આ બંધ કરો પપ્પા.
એમ કેતો લાઈન પાંચ ને એમ કેતો.
હવે મિત્રો પહોંચી ગયું પાણી આપણી ઠેઠ વાડીએ, છ હજાર ફૂટ દૂર પાણી, ગામમાંથી ઠેઠ વાડીએ પાણી પહોંચી ગયું ને. હજુ તો અવાજ આવે છે, જો હજુ પાણી વધશે, અવાજ આવે છે હજુ. વાહ બઢિયા બઢિયા. જય માતાજી મિત્રો, સવાર પડી ગયું બીજો દી અને અત્યારે કાલે આપણે પાણી આણ્યું હતું ગામમાંથી, આપણે વિડીયો બનાવ્યો હતો. તો જો કંઈક આવું આખો ધોરિયો પાણીનો આવે છે, છ હજાર ફૂટ દૂરથી પાણી, સારું એવું પાણી કહેવાય ને. જીરું પણ ઘણું બધું બધું જ લગભગ ઉગી ગયું છે, પણ હજુ દેખાય નહીં મારા વાલા. અને ઘણા એમ કહેતા ક્યારા બહુ લાંબા છે, આ ક્યારા આમાં લાંબા એમાં છે કે આપણું થોડુંક ઢાળવાળું છે થોડુંક, અને રોગ તો ભાઈ આપણે જીરામાં નથી આવવા દેતા, થોડીક સાવચેતી સારી રાખીએ છીએ. અને ઓલી બાજુ થોડુંક પાણી ભરાય છે તો ટૂંકા આડિયા છે નીચે, અને આ માપે જ છે, જોઈ જવો પણ ચિંતા એટલું આ માપે જ છે. અડધો કેરો પી ગયો, હવે વાળેલો તો આખો ભરાઈ જાય. અને આ લાંબો તો નથી, એક જ લાંબો છે, પણ આ પડું થોડુંક ઢાળવાળું છે એટલે આમાં રોગ નથી આવતો, એટલે આપણે આવી રીતના લાંબા ક્યારા કરીએ છીએ. અને જો પાણી જોવો તમે, કાંઈ ઘટે મારા વાલા. અને બીજું તો કાંઈ નથી કહેતો લાંબુ. અને ઝટકા મશીન ફિટ કરવાનું હતું, કાલે કાંઈ થયું નહોતું તો આજે કરવાનું છે. અને કંઈક આવું નવું કામ કરવાનું છે, તો અત્યારે મારે નાકું વાળવાનું છે, ખોટું નાકું વયું જાય. અને વિડીયો અત્યારે મારે જીરામાં પાણી વાળતા વાળતા એડિટ કરવો છે. તો તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મી. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય. અને હા, એક મગફળી પણ આપણે વેચી નાખી છે અને એનું બિલ આપણે નથી બનાવતા, કેમ કે એનું બિલ આપણે નથી તમને બતાવતા, કેમ કે ભાગ્યની મગફળી છે. અને બીજું તો કાંઈ નથી કહેતા. મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.